તો શું કરે? હે અમે ઘરે જતા આપણે.
હાડો.
હે આપણે મામા ઘરે જતા.
આયા.
મારું શું આમાં તો ફાવતું હો, પણ બાઈક બદલવું પડશે.
કેમ બગડ્યું છે?
બગડ્યું નથી, ઢીમટો બગડી તો તમને.
હા, એવું છે એમ.
હવે પાણી બીજું લાવ.
પણ ખ્યાલ છે ને નથી?
ના પીવું પડે. શિવ શિવ
હા, હવે ફરવાનું ઓછું રાખો. આનો કાંઈક વિચારો.
ક્યાં નો આનો શું વિચારો?
હા, આનું ઉનાળો આવ્યો, વિવાહ લગ્ન નહીં કરવાના?
વિવાહ લગન
હા,
તને ડોળ લાગે?
ચમ દોડ એટલે જે અસલ છે ને.
હે આ પણ તો ગાડી આ લે કોઈ નહીં ફાડી નાખવાનું એમને. ધોયા તો થીગડે ફાડે નથી પડ્યા ને.
ના રે, ઈ તો રમે હરો ઈ બેઠા બેઠા.
હા તો કઈ નાખો વિવાહ રેડી.
હા, વિવાદ કરવાના ને.
વેવાઈને ફોન કરા હમણાં.
હા, કરો.
ભાઈ મારો યા કરવાનો હે?
હવે તારા કરવાના.
તો હું તો ગાડી લઈને ભપમ ભપમ લઈશ હું મારા હાથની.
હવે
હા
એમ હારું લ્યો તો.
હે
હા, હમણાં ઓણ તો પાણા ઈ લાખા. હો,
પણ બીજું બધું તારી જો પપમ પપમ કા છે ને મારો ટપમ ટપમ થાય.
હા, તે તમારું ખાવાનું છે ને, એ શું ભપમ ભપમ ધપન ધપાય થાય.
આમ થોડોક આવે વ્યવસ્થિત રે, વ્યવસ્થિત કાંક માણસ બીજા આવે કાંક ખરખો લાગે.
અરે કેવો વ્યવસ્થિત પણ આમથી તો કેવો હોય જો.
હું અસલ કાકા લાગુ ભાઈ? હું તો અસલ હતું.
હા, કેવી ગાડી હાકે
મેં તો ગાડી હાકું ને ભાઈ
બસ મને ગાડી ન રહ્યા છે ને પંચર પડશે, પંચર ક્યાં કરાય
કરો. અરે આપણે ગામમાં ઘણાય છે.
મેં આવજો ગાડી હાકી જ પડે.
એમ ને? બે ઢાંગલીઓ લાવી આલો જ ના ચાલે.
કાકા મારે તો પૈણે તો
કરો વેવાઈને ફોન કરો, વેવાઈ શું કહે છે?
હા, તે કરો, ફોન કરો.
હલો,
હા, બોલો બોલો ભોપલાજી.
શું કરવા મારે?
તો એની પછી બેઠા હો.
એમ ક્યાં જા તારે કંટાળ ક્યાં જા?
હોવે. અઢાર તો જ્યાં છે પરવા જ્યાં છે જુનાગઢ સામે.
એવું છે એમ?
હોવે.
હા, બીજી શાંતિ છે?
આવો શાંતિ છે. તમારે કેમ છે?
બસ અમારે મજા હો.
એવું એમ ને?
હવે આ થોડોક આ ઉનાળો આવે છે, વીવો ગાળાના કાંઠા થાય છે બરા
શી વાત કાકા થવાનું?
વીવાનું.
એવું એમ?
હા,
હવે મજા ઘડિયા તાર ફોન કરો પાછો તમારે.
ચાર આબાના?
ઘડિયા આવશે 2038 માં આવશે.
હા,
2038.
2038 નો મારા હોય છે ચમ એમ
હોવે. એ બસ એમ એવું લોબુ પરવાસ.
મરાઈ ના છે ને તો હેડો હું આવું ઘરે, હું આવું હેડો તમારે.
આવો તમે તાર અમે આવો.
એ હારું હો. હા તો હું વેવી ઘર હમો જાતો હું અને તારા આવું છે
હેડો તો મોય આવો, હેડો. શું કે
હેડો.
કાકા હું આવું કેટલમ દો
અરે પણ હું તો તારો હારી એમ જોરો છું.
તારે નથી આપો?
તો આવી છે મને એકલ ના ફાવે.
ના, એ ના આવરાય.
અરે
એ આવરાતું હશે
ના મને એકલા ના ફાવે.
એ મો હાથ કેટલા ખર્ચો કરાવે?
તો પણ આ રીતે ના આવરાય ને તાર ગાડો છે.
ના મારા હો ભાઈ
ના,
હા
ના હું આયા કે અરે હું આયા મા ગાડી લઈને કે રીતે જવાનો રમતા.
હમણાં સંપલ પડી, સંપલ કરો. અરે તારી ગાડી સારી એમાં ના
તો હું કેમ કે અત્યારે નથી આબુ તારે અને હજી જા વાતો જે એ પૂછ્યું શું કે છે?
પણ તારી કે. હા, પણ એ મોય એને સમજાવું રે.
હા તો સમજાય પડે. લે જા અહીંયા જા.
તમારે 10 રૂપિયા વાપરવા આવ્યા પણ
હા, 10 રૂપિયા 100 રૂપિયા આલી બેઠો.
હા, તો ગમી દો.
હા, રૂપિયા આલી.
એની જાત રહો પણ એ તો મેં ભાઈ ઓલા ભાઈ ધીમણાથી ફોન કર્યો હતો કે મારા કાકો 2038 માં આવવાના નથી, તો આપણે અહીંયા જઈને પોતાને કહેશી છે.
હા હા હા, હડો હા તો ખરી શું કે ઘરી તો હશે ને.
હા બરોબર. હા અરે રામ રામ, શાંતિ.
ઓ આવો આવો આવો.
હા,
અરે ના બરોબર
આવો અરે આ બરોબર ઓછી કરી બીજું રેડી
લે તાર બાપા
ચાલ છે, કઈ નહીં પાછું.
ચમ ચમ ખા બીજું મજા એમને મેં કીધું અમારે બસ આનંદ મંગળ છે.
ભાઈ રેડી છે. આવો મજા છે. ઓવે તમારે કેમ છે? એવું હમ રેડી.
હમ શું પછી ચમકા જવાબ ના આવેલો તમે?
જવાબ એમ આમ છે કે મારા કાકો જાય જુનાગઢ પ્રવાસમાં, બરોબર?
હા હા હા,
2038માં આવશે. 2038
તમે એટલા મોડા આવશો તો
પ્રવાસ લોબો ખૂબ છે.
એટલે આમ વિચાર તો છે કે પછી
હવે વિચાર તો અત્યારે તો હું ના કહો, ભગત આવે મારા કાકો નહીં પછી કહું.
એટલે તમને થોડા ઘણી તો ખબર હશે ને, ઘરી વાતો કરીને ખબર હોય
ના ખબર કોઈ નથી, હું ઘરે રહેતો જ નથી.
એવું છે.
હું આટલા દાડા જુનાગઢ હતો, હવે આવ્યો.
અને બધા
તો જુનાગઢ શું અહીંયા કઈ બિઝનેસ કરો?
બિઝનેસ મોટે પાયે ચાલે.
બિઝનેસ કરે ભાઈ બાવા ભેગો
સારું છે
બાવો ભેગો.
તો મને લઈ દો.
ના હવે તમે
હા તો હું શું કહેતો હતો, શું વિચાર છે?
વિવાહ તો કરવા
2037 કે 38 કીધું હવે.
હા, એટલે પણ ત્યાં સુધી તો મારું બધું મને કાકર બનાવ્યો.
હે
વિવાહ તો કરવા
કાંઠા ધોપરા ને.
કાઠા થઈ ગયા
હળો હું ફોન કરીને પછી તમને હમણાં ફોન કરું પાછો, જવાબ આલો પાછો.
હા રેડી તો
એટલે જે હોય એ મને હા સુધી કે
હા હું સુધી કે
લાડો હાડો તો આ થા પોણી ને એવો કઈ વ્યવહાર છે ને ના.
ના સામો કરો હમણાં.
હવે બે
અરે હમણાં બકરી દોરાવો,
પાણી એ નથી પાણી
બકરી
બકરી દોરાવો.
શું પાવ
બકરી દૂધ અમે પીતા નથી,
તો તમે શેનું પીએ?
અને પાણી પેલું પાણી તો વેવાઈને પાવ કે નહીં?
અમે પીએ ભેં નથી.
બેહના દૂધ ને તો બેહો તમે ઓર જ
હા બકરી
પણ આ તો હેડ આપડે વેવાઈ પાણી એના પાઈ સા પીવા છે હેડ ના
થઈ દી નથી. અરે હું પાણી પાવો હમણાં
ના
આવા વેવાઈ શું
ખાટા ભરની પીડ્યા.
ના બે બે
કરે? પાણી ના પાઈ
અરે તમે ફોન કરો. તમારે
એ ભાઈ, તાર મહેમાન કેમ આયા હતા?
મહેમાન આયા હતા વિવાનો પૂછવા.
એવું છે, વિવાહ કરવાના હે?
વિવાહ તો કરવાના હતા પણ કાકો ને આવે તાર ખબર પડે. હવે તમે તો દુકાન સામે તો રોટલા શાક કર.
હારું લ્યો તાર.
હા
કાકો ને તો ચાર આવશે તાર ને હજી તો આવશે નહીં. લાવ તાર ગાંડિયાને ફોન તો કરું હું. એટલે ફોન તો કરવો છે પણ ફોન તો છે નહીં, શું કરું પણ? એટલે ફોન તો આ પડ્યો. એટલે હાલો,
હેલો,
શું કરો છો?
સગના બોલો.
એવું છે એમ, કાકા ને આયા હતા
હા,
તે કેતા હતા વિવાહ તો કરવાના, મન તો નથી લાગતા ડોળ.
તો શું કરશો? હું સગના બોલો, હું ગાડી મારી વલ્લા હે, હું લઈને આવરો લેવા.
હા તો હું લેબડે વાટ દૂર આવતા રે.
હા, તો હું ગાડી લઈને હમણાં આવરો તો ખરી વાત જોતી મારી હો.
એ હારું લે, તાર ભાઈ આવે, હું હટે ફોન મેલું.
એ હાલો.
પણ મને નથી લાગતા મને હો.
મહેમાન માને તો ના
બાપા, મારા કાકો આયા ભાઈ.
આ દો આ તારો કમો પુત્ર કે લાડવા પુત્ર એમ.
લાડવાયો હોય જ.
ભાઈ, જેમ જેમ કરી મારી વિયાનો
અરે તો શાંતિ રાખ, વિવાનું તો પૂછી રહ્યા.
શાંતિ રે શાંતિ.
એમ ક્યાં કરવાના
હા, એ તો પણ તારે શું આંકડા છે?
મને આકડા
હા, બેઠ
આ થાચો થાચો મોટો હો
ગાડી આપીશ તમે મારી વિયાના કરે થાય ને.
અત્યારે ગાડી ખટારો.
છે.
એટલે નથી.
છોકરો ખટારો.
હજી એ નથી કરવા વિયા મારો કે મન.
તો કઈ નહીં, હું ફોન કરીને કહીશ મારા ભાઈ.
એ હાલ પાથરો તો.
હું હમણાં ફોન કરું. એમને ફોન કર્યો તો મને કીધું કે આવતા રહો તમે.
ગાડો થાય છે ગાડો. આ તો
અંબાજી. બેટો લંબા નહીં જવાનું આપણે હવે રાખો. હું મારા હારા અહીંયા થોડી હટવાનો વિવાહ કર્યા વગર ગાડી લઈ. એટલે આ મારા હાર તો 2038માં આવવાના છે અને મારું બેટું હેઠ સંપૂર્ણ નહીં આવતો. આ સંપૂર્ણ દેખાતું નહીં. ઘરે હશે ચક, ઘરે અંદર આવે અને દેખવા જ નકા આવતી દેશી શક્તિ હશે. હે મારે સંપૂર્ણને લેવા આવે, હે મારે સંપૂર્ણને લે. લેબડો કીધો તો છેદડો આ દાડે સંપૂર્ણ તમે ફોન કર્યો તો.
એટલે આ વિવાહ તો કાકોની કઈ કરવાના નહીં.
તો શું કરે? હે અમે કીધો તો આપણે.
હાડો તો.
હે આપણે અમે કીધો તો.